અંકલેશ્વર શહેરના પટેલનગર વિસ્તારમાં ભરૂચ એલસીબી પોલીસે જુગાર રમતા છ શખ્સોને ઝડપી પાડીને મોટી કાર્યવાહી હાથ ધરી છે. દરોડા દરમિયાન પોલીસે રોકડા નાણાં, મોબાઈલ ફોન અને બે બાઇક સહિત કુલ કિંમત રૂપિયા 1,24,000થી પણ વધુનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પટેલનગર નજીક ઝૂંપડપટ્ટી પાસે જુગાર રમાતો હોવાની બાતમી મળી હતી. માહિતીના આધારે એલસીબી પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર રેડ કરી અને છ લોકોની ધરપકડ કરી છે. રોકડા રૂપિયા 14,400, અંદાજે 30,000 રૂપિયાની કિંમતના ત્રણ મોબાઈલ ફોન તેમજ બાઇક જપ્ત કર્યા છે. ધરપકડ કરાયેલા શખ્સોમાં સંજય ચૌહાણ, લાલચંદ વિશ્વકર્મા, મોતી માતંગારોડી, સુરેશ ચુડાસમા, રાજુ વાઘરી અને અજય વસાવાનો સમાવેશ થાય છે. સમગ્ર મામલે એલસીબી પોલીસે તમામ આરોપીઓ સામે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.